હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું ગુજરાત જિલ્લા સહકારી દૂધ મંડળી દ્વારા મિત્રો સંઘ દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે મિત્રો. તમામ ડિટેલ માહિતી આપણે મેળવવાની છે. ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારી તમામ અપડેટ મિત્રો આ ચેનલ પર મૂકવામાં આપણે આવે છે. તો મહિલાઓ અને પુરુષો બંને અહીંયા ફોર્મ ભરી શકે તેવી એક છે છેલ્લી તારીખ છે. તો વાત કરીએ ગુજરાત સહકારી દૂધ ઉત્પાદન સંઘમાં અલગ અલગ પોસ્ટ માટે ભરતી છે. પરીક્ષા વગરની સીધી ભરતીની જાહેરાત કરેલી છે અને અરજી ફી પણ કાંઈ પણ તમારે ફી ભરવાની નથી, એકદમ ફ્રીમાં છે અને ચાલીસ હજાર રૂપિયા સુધીનો પગાર રહી શકે છે મિત્રો. આગળની વાત કરીએ તો સહકારી દૂધ ઉત્પાદન સંઘ દ્વારા વિવિધ પદો પર કોઈ પણ પરીક્ષા વગર અથવા કોઈ પણ અરજી ફી વગરની મિત્રો ભરતી છે અહીંયા બહાર પાડવામાં આવેલી છે. તમામ અપડેટ આપણે વિડીયોમાં વાત કરીશું. તારીખની, પદોની સંખ્યા કઈ રીતના, પગાર ધોરણ, તમામ અપડેટ મિત્રો આપણે વિડીયોમાં વાત કરવાની છીએ. અગત્યની તારીખ વિશે વાત કરીશું મિત્રો. પદોની સંખ્યા, વયમર્યાદા શું રહેવાની છે, પગાર ધોરણ, જગ્યાઓ શું, પસંદગી પ્રક્રિયા, પગાર ધોરણ, અરજી ફી શું, શૈક્ષણિક લાયકાત કઈ રીતના, અરજી પ્રકાર કઈ રીતના છે, ઓફલાઈન ઓનલાઈન છે, તમામ માહિતી મિત્રો આપણે વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો તો તમને પૂરી માહિતી મિત્રો મળી રહી. સંસ્થાનું નામ છે સહકારી દૂધ ઉત્પાદન સંઘ. પોસ્ટ અલગ અલગ છે મિત્રો. અરજી પ્રોસેસ ઓફલાઈન તમારે કરવાની રહેશે અને ત્રેવીસ જાન્યુઆરી છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારા ફોર્મ છે મિત્રો એ ભરવાનું રહેશે. કઈ રીતના ફોર્મ છે અને કઈ જગ્યા પર મોકલવાનું છે એ પણ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં છે એની એડ્રેસ મિત્રો એનું આપેલું છે. તો વાત કરીએ અગત્યની તારીખ મિત્રો, તો તેર જાન્યુઆરીથી મિત્રો આના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા અને ત્રેવીસ જાન્યુઆરી સુધી અહીંયા ફોર્મ તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ ફોર્મ સ્વીકારવામાં નહીં આવે તો ખાસ કરીને ધ્યાન લેવાની બાબત એ મિત્રો છે. આગળની જો વાત કરીએ તો એમાં આઈડીઓ, સીડી પરીક્ષક, સીડી આ પદો માટે ભરતીની જાહેરાત મિત્રો અહીંયા કરેલી છે. ઘણી અલગ અલગ આઈટીડીઓ પોસ્ટ માટે ભરતી છે, એ તમામ અપડેટ છે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો આગળની પ્રોસેસ શું છે એ પણ વાત કરી લઈએ મિત્રો. તો વયમર્યાદાની વાત કરીએ, અઢાર વર્ષથી લઈ લેવાનું મિત્રો, એટલે અઢાર શરૂઆતમાં છે મિત્રો, ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધારે વધારે પાંત્રીસ વર્ષ કરતાં ઉંમર મર્યાદા મિત્રો વધારે ન હોવી જોઈએ. તો ખાસ કરીને પાંત્રીસ વર્ષ કરતાં ઉંમર મર્યાદા વધારે ન હોય એની ખાસ કરીને કાળજી લેજો મિત્રો. પગાર ધોરણની આપણે ટૂંકમાં જો વાત કરીએ તો પચીસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ કરીને તમારે ચાલીસ હજાર સુધીનો પગાર છે મિત્રો તમારો થઈ શકે છે. તો તમારા કામ ઉપર અને તમારે ધીમે ધીમે પગાર છે મિત્રો એ વધે એટલા માટે ખાસ કરીને ચાલીસ હજાર રૂપિયા સુધીનો પગાર મિત્રો તમારો થઈ શકે છે. ને જગ્યાઓ કેટલી છે કુલ એની પણ થોડીક એવી વાત આપણે માહિતી મળી. કુલ જગ્યાઓ છે મિત્રો એ પાંચ જગ્યા પર ભરતીની જાહેરાત અહીંયા કરેલી છે. તો સરસ એવી ભરતી છે મિત્રો, જે ઉમેદવારો લાભ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય અથવા રસ ધરાવતા ઉમેદવારો માટે સરસ એવી ભરતી મિત્રો અહીંયા કહી શકાય છે. અને આગળ પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે, તમારું સિલેક્શન કઈ રીતના થાય છે એની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા મિત્રો છે સહકારી દૂધ ઉત્પાદન સંઘ દ્વારા ભરતી છે, ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો. એટલે ખાસ કરીને કોઈ પણ જાતની એક્ઝામ નો પરીક્ષા, સીધી ઇન્ટરવ્યૂ આધારિત મોક ટેસ્ટ દ્વારા છે. એટલે તમારે થોડા ઘણા ક્વેશ્ચન મિત્રો પૂછે છે, એના આધારે છે તમારે આન્સર દેવાના રહેશે. અરજી છે એમાં ફીની વાત કરીએ તો સંઘ સહ ઉત્પાદન દ્વારા આમાં કોઈ પણ જાતની મિત્રો પ્રકારની ફી ચૂકવવાની નથી, એટલે એકદમ ફ્રીમાં અને ફ્રી મફતમાં મિત્રો છે તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ટાઈમ આપણે બતાવવાના છે પણ શૈક્ષણિક લાયકાત આઈટીઓ પદ ઉપર માટે, પશુ શિક્ષક પશુ ચિકિત્સક માટે અને શું ડિગ્રી છે વેટરનરી ડૉક્ટર માટે, ખેતીવાડી સંઘ માટે ગ્રેજ્યુએટ ઇન એગ્રીકલ્ચર માટે તમે કરેલું હોય મિત્રો તો પણ છે તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. અને અરજી પ્રક્રિયા કઈ રીતના છે તો ગોવિંદ ગુરુ યુનિવર્સિટી દ્વારા વેકેન્સી આવેદન કરવામાં આવેલું છે. અને શૈક્ષણિક લાયકાત ધરાવતા તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ સાથે જોડી અને કઈ જગ્યાએ મોકલવાના છે એની પણ આપણે વાત અહીંયા કરવાના છીએ. તો એનું આપણે એડ્રેસ પણ અહીં તમને સરસ ભાષામાં છે એ આપણે સમજાવવાનો પ્રયત્ન કરી દઈએ મિત્રો. તો વાત કરીએ ઉમેદવાર પોતાના તમામ ડોક્યુમેન્ટ સાથે જાહેરાત આપેલ એડ્રેસ પર લઈ ઇન્ટરવ્યૂ પર જવાનું રહેશે. મેનેજિંગ ડિરેક્ટર શ્રી મોરબી જિલ્લાના મહિલા સંઘ ઉત્પાદન સંઘ દ્વારા સર્વે પાંચસો ઓગણસાઠ મુ વેજપર મોરબી પંચાસર રોડ મોરબી, અહીં પિનકોડ નંબર આપેલો છે. તમામ ડોક્યુમેન્ટ લઈ અને તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. આ આ એક સરસ એવી ભરતી હતી મિત્રો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ શેર કરો તો તમામ ઉમેદવારોને માહિતી મળી રહે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.